અને નદીને અત્યારે તમે જુઓ તો આપણી ડિબેટ શું છે કે નદીનું પાણી વડોદરામાંથી વહી જવું જોઈએ. પહેલાં પાણી કાઢો કાઢો અને પછી પાણી આપો આપો. મને સમજ નથી પડતી કે આ કેવા પ્રકારનું ટાઉન પ્લાનિંગ છે કે પહેલાં પાણી કાઢો કાઢો અને લોકો પણ ડિમાન્ડ કરે કે પાણી કાઢો અને પછી તરત જ એ જ વિસ્તારમાં પાણી આપો આપો થાય છે. એટલે મારી દ્રષ્ટિએ બીજું આપણને નદીની એ સમજ નથી કે જમીનની અંદર પાણી કોણ ઉતારે છે. આપણે મિયંડરને સીધા કરવાની વાત કરીએ છીએ, આપણને એ પણ ખબર નથી કે નદી મિયંડર જે એની જે સર્પાકાર હોય છે અથવા નદી વળે છે તો એ એ કેમ વળે છે, એ કુદરતી વ્યવસ્થા કેમ છે? તો એ નદીની પાણીની જે ઝડપ છે એ ઓછી કરે છે, જેથી પાણી બધા વિસ્તારમાં મળી શકે, ત્યાં ગ્રાઉન્ડ વોટર રિચાર્જ થઈ શકે. પછી કોતરો શાના માટે છે? આપણે આ બધી પોલિસીમાં ઇન્ટરવેન્શન કરીશું તો જ બદલાશે. આપણે એવું માનીશું કે આ એક પ્રોજેક્ટ છે એને ક્રિટિક કરીએ, એમાં એવું કહીએ કે આનો ઢાળ આવો હોવો જોઈએ, આનો સ્લોપ આવો હોવો જોઈએ, વેજીટેશન લગાવો, I don't think ફક્ત એટલાથી પ્રશ્ન હલ થવાનો છે. એ તો એવું છે, ડાયાબિટીસ થાય એટલે ખાંડ નહીં ખાવાની, ગોળી ખાઓ. તમારી આખી જે શરીરની રચના છે એ જો રચનાને રચનાને સમજ્યા વગર આપણે શરીરની ઇમ્યુન સિસ્ટમને સ્ટ્રેન્થન નહીં કરીશું તો I don't think આપણે આમાં કંઈ કરી શકીએ. અને there is no shortcut.